આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ વિડીયો દિનેશભાઈ ગોહિલનો છે, જે સૂત્રાપાડા તાલુકાના છે. મિત્રો, આ વિડીયો પૂરો જુઓ અને ખૂબ શેર કરો, એટલા માટે કે મેં એને છેલ્લે જે વાત કરી એ સાંભળવા જેવી છે, કારણ કે આપણે ઘણીવાર ઘણું બધું પૂછતા હોય પણ લોકો અધૂરી વિગત આપતા હોય છે. એટલે તમે આમાં ખૂબ ઝાઝી વિગત આપો. જેવી રીતે આપણે સરકારી નોકરી મેળવવા જઈએ અને કેમ બધું આપણું બધું ઇન્ટરવ્યૂ આપીએ, એ રીતનું જ આમાં આપવું જોઈએ એમ. એ રીતે જો તમે આપશો તો જે લોકો સાંભળશે, જે દીકરીના મા બાપ સાંભળશે અથવા તો દીકરી સાંભળશે તો ઇમ્પ્રેસ થશે એમ. તો એવી ઇમ્પ્રેસ થાય એવી તમારી જે કાંઈ લાયકાત હોય, આપણે ભલે ખોટી નથી આપી પણ સાચી લાયકાત તો તમે બતાવી શકો કે નહીં એમ. તો એ ઘણા બધા લોકો બહુ ટૂંકી વાત કરી અને પૂરું કરી નાખતા હોય છે, એટલે એને કોઈ ફોન આવતા નથી. પણ જો લંબાણપૂર્વક વાત કરે, પૂરેપૂરી ડિટેલ આપે પોતાના ઘરની, કુટુંબની, એ આવકની, એની ભણતરની, એના સ્વાસ્થ્યની, વ્યસનની, એની રહેણી કરણીની, આ બધી વિગતો તમે જેટલી ડિટેલમાં આપો એટલી સામેવાળી વ્યક્તિ ઇમ્પ્રેસ થાય અને તમને તરત જ ફોન કરે. તો આ વાત મેં આમાં કરેલી છે, એટલે પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગે રૂબરૂ મળીએ છીએ. રૂબરૂ એટલે યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈએ છીએ. અને જો તમારે લાઈવમાં જોડાવવું હોય તો તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમે આસાનીથી આની નોટિફિકેશન તમને મળશે. જ્યારે હું લાઈવ થઈશ ત્યારે તમને એનું નોટિફિકેશન મળશે અને તમે મારી સાથે જોડાઈ શકશો. જો લાઈવમાં તમારે વાતચીત કરવી હોય વિડીયોલી, તો તમારે મને તમારો નંબર લખી એ કોમેન્ટ બોક્સમાં અને જણાવવું પડશે, તો હું તમને લિંક મોકલીશ અને એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે જોઈન્ટનું બટન આવશે અને જોઈન્ટ ત્યાંથી અહીંથી હું એડ કરીશ એટલે તમે મારી સાથે વિઝ્યુઅલી પણ જોડાઈ શકશો. તો યાદ રાખો, રાત્રે શનિવારે રાત્રે સાડા સોલ્યુશન પણ આપણે કરતા હોઈએ છીએ, ઘણી બધી ચર્ચાઓ કરતા હોઈએ છીએ, લોકોને ખૂબ ગમે છે. આપણા મારા જૂના વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે એમાં 5-5 હજાર લોકોએ આ વિડીયો જોયેલા છે. તો એ ચર્ચાઓ ખૂબ ગમે છે લોકોને અને ઘણા બધા લોકોના સમાધાન પણ થાય છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને વધુ વધુ લોકો આપણી સાથે જોડાય.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
એ મારો ભાઈ,
હલો.
એ મારો ભાઈ,
હા,
આપણે એક દિનેશભાઈ કરીને છોકરો છે ઉમરીનો.
ક્યાં છે છોકરો?
ઉમરી.
ક્યાં?
એ ઉમરી.
એ ક્યાં આવ્યું?
આપણે વેરાવળ તાલુકામાં, પ્રાચીન બાજુમાં.
હા
સૂત્રાપાડા તાલુકો.
હા, બરાબર.
અને એને એક જીવન સંગીની ગોતવાની છે.
જીવન સાથી ગોતવું છે?
હા.
ગોતી દે, એમાં શું હતું?
ગરીબ માણસ છે બિચારો.
હે,
જો થાય તો ગોઠવી દો. તો અત્યારે રોટલા નો તકલીફ છે એને.
હે,
અડધાથી ભૂંગળા ને એવું ખાઈને ટાઈમ કાઢી નાખે બિચારો.
ભૂંગળા ખાય છે?
તો શું કરવું?
ભૂંગળા કેવી રીતે ખવાય?
અરે આ આપણે બબલા.
બબલા?
બબલા ખાઈને ટાણું કાઢી નાખે.
હે,
રોટલા વાંકે યાર.
બબલા શું વળી?
આપણે આ છોકરાઓને બબલા ખાવાના ન આવે,
હં,
એ ખાઈને દિવસો પસાર કરે. એને જો ક્યાંક મેળ હોય તો કરજો મારું ભાઈ.
એવું?
હા.
એમને હોટલ બોટલમાં કઈ ખાવાનું મળતું નથી એને?
અરે એ ઘેર છે ને એને તકલીફ છે, બે ભાઈઓ છે તે.
એટલે શું તકલીફ?
કોઈ બૈરું નથી, બૈરું નથી.
બૈરું નથી પણ હોટલો તો હોય કે ન હોય?
પોટલું હોય તો હવે એ કમાય એમાંથી ખાઈ લે તો હું વાહે વધે.
હા, તો પછી બાયડી લાવશે.
એટલે કમાય કે એમ નહીં, પછી પોટલું આજુબાજુમાં ક્યાંય નથી, એટલે આમ પ્રાચી છે ને આમ સૂત્રાપાડા છે. હવે રે
હમ હમ
ઉમરી ગામમાં તો દાડીએ જાય તો પણ એ પગાર 500 રૂપિયા લાવે કાયમીના.
હમ હમ
તો એનું એમ કહેવાનું કે ટાણે કટાણું કાઢી નાખીએ બબલાને ખાઈને.
હમ.
એ આવી તકલીફ છે તો હોય તો નજરમાં કરજો અને એનો વિડીયો મૂકવો હોય તો મૂકી દીજો.
મકાન છે ઘરના?
હે?
મકાન?
હા છે ને.
મકાન પોતાના છે?
હા, 3 મકાન છે, પછી પડ્યું છે.
હમ.
તો હવે ગરીબ માણસ છે બિચારો, જો એવું હોય તો ગોઠવી દો મારું ભાઈ.
એમ નહીં,
હા.
એના મા બાપ નહીં હોય એ ક્યાં ગયા?
એની મા છે ને એને કેન્સર હતું જે ઓફ થઈ ગયા.
હમ
અને પપ્પા ક્યારના ઓફ થઈ ગયા.
હમ
એટલે હવે એ બે ભાઈઓ જ છે.
હમ. બીજો શું કરે?
હે?
બીજો શું કરે? બીજો?
બીજો બાદમાં મજૂરને જાય બિચારો એ પણ.
એટલે બે વાંઢા છે.
હા.
હમ.
અને જ્ઞાતિ કઈ છે કઈ?
કઈ?
વણકર.
ના.
હા, જો એને પૂરતી હોય તો ભલે, કોઈ ખોટ ખાપણ વાળું હોય તો એ હકાવી લે. રોટલા એને ઘડી દેવા બસ એટલું. એ ઘેર ને ઘેર મજૂરી નહીં મોકલે.
હમ
હમ.
હમ.
તો તમારે એનો ઓડિયો મેળવો હોય, વિડીયો, તો તમને એને.
શું નામ છે એનું?
હે?
એનું નામ શું છે?
દિનેશભાઈ
અટક?
ગોહિલ.
હમ. તો એનાથી વાત કરી શકતો?
એરિયા અહીં છે, એને આપું.
હા બોલ.
આ તો ફોનમાંથી ફોન મેં કર્યો, એને આપીને વાત કરો મારો ભાઈ.
હે.
બોલો બોલો મારું ભાઈ.
હા ભાઈ, હું તારી પોઝિશન શું છે ક્યાં મને?
પોઝિશન તો એવી છે કે રોટલા ઘડે એવું કોઈ છે નહીં સાહેબ.
એમ તો અત્યારે શું ખાય?
અત્યારે હોટલમાં કંઈક જાઉં ને કંઈક બબલા ખાઈ લઉં ને એવું બધું કરું.
બબલા શું કામ ખાવ છો? હોટલમાં બધું મળતું જ હોય છે.
હોટલમાં અહીંથી માની લો ને કે 12 કિલોમીટર છે, હવે કાયમી તો ન પોહાય સાહેબ ને.
કેમ?
હવે એ પાછા અટપટા રસ્તા છે, એટલે હવે એ ગાડી પણ નથી મારી મેરે, કઈ રીતે જાય આપણે?
હે, કેટલું કમાય?
એવું છે બધું.
કમાણી કેટલી થાય છે
કમાવો કાયમીના 500 રૂપિયા કમાવો, 500-600
રોજના?
રોજના.
તો ખર્ચો કેટલો થાય?
ખર્ચો મહિના દિવસનો,
હમ
મહિના દિવસનો મારા એકનો પૂરતી 5-6 હજાર રૂપિયા વયા જાય.
હમ તો કેટલા વધે?
હા, હે,
વધે કેટલા?
10,000 રૂપિયા વધે ને મહિને.
હમ તો બેલેન્સ એ સારી હશે ને?
હે,
બેલેન્સ હોય છે ને સારી બેલેન્સ?
બેલેન્સ છે થોડું ઘણું હોય,
થોડું ઘણું એટલે
લાખ 1.5 લાખ. હમ
એવું પડ્યું છે?
હમ
હે, હલો.
હા, એવું પડ્યું હોય સાહેબ.
એમ
હા હા.
મકાન ઘરના છે?
મકાન ઘરના છે, સંડાસ બાથરૂમ છે, મોટું ફળિયું છે અડધા વીઘાનું.
બે ભાઈ છો?
બે ભાઈઓ છે.
બીજો શું કરે?
બીજો પણ મજૂરી જ કરે, એ બ્લોકમાં જાય. આવરો ભાઈ છે.
એટલે જો તો હારે જ ને?
હે,
બે હારે જ રહ્યો છો ને?
હારે હારે બે ભાઈ ભેગા જ રહીએ.
હે,
ખાવા પીવાની રોટલાની તકલીફ છે ખાલી, ને બેનું થાય તો બે કરાવો.
એમને ખાવા પીવાની તો તકલીફ તો એ તો હોટલમાં મળી જાય, એ કાંઈ તકલીફ ન ગણાય.
એ તો મળી જાય, પણ હવે એ રોજનું તો ન પોહાય ને. ઓલો આપણે શું ચોખ્ખો નફો પીડ્યો રહી ને એમ રોટલા ઘડાવાળું કોઈક આવી ગયું હોય તેમ ગાડું ગમે સમાજ હોય તે હાલે આપણે.
એમ હા, એમ
એક માવા તમાકુ ખાય, બરાબર.
શું છે?
બીજું કોઈ વ્યસન નથી. માવા તમાકુનું વ્યસન છે માવાનું.
માવાનું તમાકુનું છે એમ ને?
બીજું કોઈ વ્યસન નથી.
કેટલા માવા ખાવ રોજના?
રોજના 2 માવા જોઈએ.
બે માવા એમ ને રોજના? માવાનું શું છે અત્યારે ભાવ?
એની વગર હાલે નહીં ને સાહેબ, એ તો જીવન થઈ ગયો.
હા
હવે એની વગર તો હાલે નહીં, ધંધો ન હોય.
હાલે, હા, એના વિના ધંધો ન થાય, બરાબર છે.
હવે એ ન ખાઈએ તો પછી હવે એ લોહીમાં ભળી ગયું ને એ વસ્તુ તો.
હે. હમ હમ
એટલે એવું બધું છે.
હે.
હા, ત્યાં એનું પાત્ર સારું હોય વ્યવસ્થિત, એ જો ગમે એ સમાજ હાલે આપણે,
હા હા હા. હે.
બરાબર. હા,
એમ નહીં તો માવા ન ખાવ તો ન હાલે?
હાલી જાય, પણ હવે એ આપણે ધંધો કરતા હોય
હમ
તો હવે લોહીમાં ભળી ગયો એટલે એની સિવાય ન હુજે આપણે કામ એમ.
લોહીમાં આવી ગયું એમ ને?
હવે એટલે લોહીમાં જ કહેવાય ને, આપણે આ વસ્તુ ખાતા હોય એટલે લોહીમાં જ કહેવાય ને.
બરાબર.
ન ખાઈએ તો મૂકવું હોય તો મુકાઈ જાય, એવું તો છે નહીં કઈ.
હમ.
તમે કહો તો મૂકી દઉં, બીજું શું હોય એમાં?
ના, હું કઈ કેતો જ નથી.
<laughs> ના, એવું હોય તો કઈ એવું સામે ને કઈ વ્યસનની તકલીફ હોય તો આપણે મેલી દઈએ પણ,
મારું કામ કેવું છે? હા.
બરાબર.
હમ.
એવું બધું છે.
ઉંમર કેટલી થઈ ઉંમર?
ઉંમર 25.
હે. બોલ, લખો આવો, તમારું નામ લખાવો તો.
મારું નામ દિનેશ.
દિનેશ, આખું નામ?
દિનેશ ડાયા ગોહેલ.
દયાભાઈ ગોહેલ. બરાબર. રહેવાનું ક્યાં?
રહેવાનું ઉમરી.
ઉમરી?
ઉમરી, ઉમરી ગામ,
એ ક્યાં આવ્યું? તાલુકો?
સુત્રાપાડા તાલુકામાં,
અચ્છા, સુત્રાપાડા. હા હા.
ગીર સોમનાથ જિલ્લો.
હા હા. મજૂરી કામ હે ને?
મજૂરી. હા
15,000 કમાઈ લો એમ ને?
હા, 15-16 હજાર રૂપિયા મહિને હું કમાઈ લઉં, બરાબર.
હે.
અને એમ તો જમીન છે ઘરની.
હે.
હા, 3 3.5 વીઘા જમીન છે ઘરની, વાડી છે માથે.
હમ હમ
બરોબર, ભાઈ ભાગની એમ ટૂંકમાં.
હે.
મારા કાકાને ચાર ભાઈઓ છે ને, 12 વીઘા ટોટલ છે, એટલે ચારેય ભાઈઓ વસારે ત્રણ ત્રણ વીઘા આવે ને.
હમ.
અમારે દોઢ દોઢ આવે, બે ભાઈઓ છે એટલે.
બીજો નાનો છે કે મોટો છે?
મારાથી નાનો સાહેબ.
હે. એ
એના આ 20 વર્ષ હમણાં, આ હમણાં 20મું બેઠું આ.
મા બાપ ગુજરી ગયા બે?
ના, મા પપ્પા છે, મા ઓફ થઈ ગયા.
અચ્છા, પપ્પા તો છે એમ ને?
હા, પપ્પા છે.
એ કોની હારે રહે?
એ અમારે હારે જ રહે, ભેગા જ છે.
છે ત્રણે બાપ દીકરો રહ્યો હે ને?
હા હા.
ઠેક, રસોઈ અત્યારે કોણ બનાવે?
રસોઈ હાથે કરીએ.
તે ક્યારેક ક્યારેક બબલા ખાઈ લ્યો એમ ને?
તો પછી શું કરવું, ખાવા તો પડે. કઈ બબલા ભાઈ એવું ટાઈમ હોય તો બબલાય ખાઈ લઈએ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
કંઈક હાથે કરી લે, કંઈક અખની કરી લઈએ બનાવીને.
ભણેલા છો કાંઈ? કઈ ભણ્યા છો? અભ્યાસ કર્યો છે?
હા, અભ્યાસ કરેલો સાહેબ.
કેટલો?
10.
10 ધોરણ એમ ને?
હમ.
તો બીજું કાંઈ કામ નથી આવડતું?
બીજું કામ તો સાઈડમાં ખેતી છે, એટલે ખેતી કરવી પડે, પાછું મજૂરીએ જવાનું હોય, એવું બધું કરીએ.
હે. અને પરિવારમાં બીજા કાકા કાકી મામા મામી એવું કોઈ નથી?
છે ને.
તો એ લોકોને ધ્યાન આપતા?
એ ત્યાં આમાં શું ધ્યાન દે, મારી માં ગયા પછી કોઈ ધ્યાન ન દે ને ભાઈ, એવું છે મારું ભાઈ.
એવું છે?
હમ.
મા હારે સંબંધ હોય, બાકી કોઈ હારે નહીં?
અરે
મા હારે સંબંધ હતો એમ હું કહું છું.
નહીં નહીં, માં આયરે જ હવે પછી અટાણે અત્યારે ધ્યાન તો દે, પછી એટલું બધી નહીં ને. માં હોય તો એમ કે ફેર પડે, ભાઈને કહીએ કે તું ભાઈ ક્યાંય હોય તો કીધું મારા છોકરાને કરાવવું એમ.
હમ હમ. બરાબર. તે સારું લ્યો.
એવું કોઈ સારું પાત્ર હોય તો કહેજો. ને
હે, એમાં પણ સારું જોઈ છે એમ?
હે?
એમાંય સારું જોઈ છે એમ?
ના, ગમે એવું હાલે, ગઈ બી સમાજ હાલે, પણ એમ કે આમ વ્યવસ્થિત હોય એટલે હાલે આપણે એમ.
હમ.
સારું તો એમ ક્યાં કહું, આમ કોઈ બી હાલે.
એમ એમ ને. ઓલા ભાઈ તો હમણાં જે ભાઈ વાત કરતા હતા એ શું થાય તમારે?
એ હું અહીં કામ કરવા આવ્યો ને, ખેડૂત છે.
હા હા હા.
મારા સારો છે, ડાયાભાઈ છે એનું નામ, પણ મારા પપ્પાના નામે રાખે.
છે, સમજાય ગયું. એ તો કહેતા ગમે ગમે એવું હોય છે તો હાલશે એમ.
હું હા હા, ગમે એવું હાલે, કોઈ બી વરણ હાલે આપણે.
એમ નહીં, વિધવા હોય, છૂટાછેડા વાળું હોય, દીકરા વાળું હોય એવું ખરું?
દીકરા વાળું એકાદો દીકરો હોય તે હાલે, હું કઈ નથી, હાંકવું જ પડે ને પછી હવે રોટલા કરવા વાળું થઈ ગયું.
હા હા, રોટલા ખાવા હારું તો કાંઈક તો જોઈએ આપણે, બરાબર ને?
હા, આપણે બીજું તો ઘેર ગયું. હું સવારમાં એક જ ટાઈમ હોય, પછી સવારમાં નીકળી જાઉં ધંધે.
હે
ખાલી સુવા જાઉં ને એટલી જ પૂરતી બસ ઘેરે.
હે.
હા.
આમ શાક બાક બનાવતા આવડે બધું?
હા, એવું બધું આવડે.
એનું શાક બનાવો?
ત્યાં આપણે આ રીંગણા બટેટા ને એવું બધું.
હે, એમાં કેવી રીતે બનાવવાનું હોય, કેવી રીતે બનાવો?
એ આપણે આ બધું બનાવવાનું એમ બનાવવાનું.
<laughs> કેમ પણ અમારે રીત કયો ને, પેલા શું નાખવાનું? પાણી નાખવાનું, બટેટા નાખવાના, રીંગણા નાખવાના, ચટણી નાખવાની, એ કઈ રીતે એમ? હલો,
હા,
આવડતું જ કયો ને, ન આવડતું ના પડી દો, નથી આવડતું એમ.
મારો ભાઈ, એવું તો આવડતું જ હોય બરાબર.
હા, પણ એ તો કા કે નહીં
એ હરમાં
અને આવડતું હોય એ મને ફટાફટ બોલવા મળે કે પેલા ચૂલો ચાલુ કરવો, પછી માથે પાણી મેલવું, પછી કુકર મેલવું, બટેટા કાપી નાખવા, ટમેટા નાખવા, મસાલો નાખવો, એ બધું ન આવડે ફટાફટ? જેને આવડતું ફટફટ બોલવા ન મળે એમ.
હા, એ વાત સાચી છે.
એને નથી આવડતું એનો મતલબ એવો છે. મારે તો એ જ જાણવું હતું. કાંઈ વાંધો નહીં, તો આવડે ન આવડે તો તમારો વિષય છે. આ તો મેં પૂછ્યું, તમે કહેતા હતા ને કે હું હાથે બનાવું છું, પણ તમે બનાવતા નથી.
હમ હમ.
ભલે ભાઈ બનાવતો હોય કે બહારથી લાવતા હોય, જે કરતા હોય, પણ તમને આવડતું નથી, પાકું છે, બરાબર ને? કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઉં, બરાબર ને?
ફોટો નાખી દે ને.
ફોટો આ નાખો, હાલો ને, કાંઈ વાંધો નહીં, નાખીએ આપણે. બીજું હું એનું દુઃખ દૂર થતું તો આપણે શું વાંધો છે, બરાબર ને?
મારો ભાઈ જેમ બને એમ વહેલું કરજો મારો ભાઈ હો.
વહેલું તો આમાં તો શું છે, સામેના પાત્રને ગમે આ બધું તો કોક, એટલે તો આ બધું પૂછતો હોય ને. તમારી આપણે હું બધી વિગતો એટલા માટે પૂછતો હોઉં કે જે લોકો વિડીયો સાંભળે ને એને તમારું વાતચીત ગમવી જોઈએ, તમારી રહેણી કરણી ગમવી જોઈએ, અને તમારું જે બાયોડેટા હોય કે તમે તમારી આગળ હું હું છે એ બધું તમે જો જાહેર કરી શકતા હો તો સામેના માણસને આકર્ષણ થાય, ચાલો ભાઈ આની સાથે આપણે જોડાવું તો આપણી જિંદગી જાય.
હા. હમ.
એટલે હું વારંવાર પ્રશ્નો કરું ને, મારે કાંઈ જાણવું ન હોય, પણ જે વિડીયો સાંભળવા હોય ને એને એને ઇમ્પ્રેશન કેમ આપણે ઇન્ટરવ્યુ દેવા જાય નોકરીમાં,
હા હા.
ઇન્ટરવ્યુ દેવા જાય છોકરા, પછી કેમ ઓલા જે ઇન્ટરવ્યુ લેવાવાળા રહ્યા એ પ્રભાવિત થાય તો એનું સિલેક્શન કરી નાખે. તો આમાં ભલે પૂછું છું હું, પણ એ પૂછું છું કોના વતી? જે છોકરીઓવાળા છે કે જે છોકરીઓ છે એ લોકો આમાં સાંભળવાના હોય, અને એ લોકોને એમ લાગે કે ના ભાઈ આપણે આ પાત્ર આપણા માટે લાયક છે, તો એ તમારે હારે જોડાય, બરાબર? અને એમાંય તમારે સત્ય બોલવું પડે, સત્યથી નજીક રહેવું પડે, તો લોકોને એમ થાય કે ના ભાઈ આની હારે આપણે જોડાય તો આપણી જિંદગી સારી જાય એમ, બરાબર ને? એટલા માટે આપણે પૂછતા.
નહીં નહીં,
અને શાક કે હું બનાવું છું, એને પૂછ્યું તો તથી કાંઈ કીધું જ નહીં એણે, એના કરતાં મેં વધારે કહી દીધું. હે, એટલે તમે તમારી જે આવડત રહી ને આમાં બધાની આની એકની તકલીફ નથી, આમાં દરેકને આવી તકલીફ છે. એ લોકોની આવડત રહી ને એ જાહેર નથી કરી શકતા. આપણે પૂછીએ ને એટલા જવાબ દે, વિશેષ કાંઈ વાત પછી ન કરે એમ, બરાબર? દરેક વાત દરેક જાતની વાત કરે ને તો સામેવાળા જે સાંભળે ને એ ઇમ્પ્રેશન થાય, ઇમ્પ્રેસ થાય, અને એ પછી આપણી હારે ફોન ઉપર વાત કરે એમ.
મેરો
આખું આપણું આ ગણિત હોય છે, બરાબર ને? કાંઈ વાંધો નહીં, એણે વિગતો તો ઘણી આપી દીધી છે.
નહીં નહીં,
હવે એનો ફોટો મોકલો એટલે આપણે એને યુટ્યુબમાં ચડાવી દઉં હો.
એ જ બોલું, દિનેશ જ બોલું અત્યારે.
હા બસ સાંભળી લીધું ને તે મેં જે તમે મેં વાત કરી.
હા, તમે વાત કરી તો એમાં શું છે, હું જરાક શરમાવો હરમાવું જરાક.
આમાં શરમાય તો ક્યાંથી મેળાવો? તો બાય આવે તો પછી શું થાય? બાય આગળ શરમાવો તો પછી કેવી રીતે બધું આગળ હાલે પછી?
ના
હે,
નહીં, એ વાત તો સાચી છે તમારી, પણ અમુક પ્રશ્નો પછી હું નથી ઓલું કરી શકતો એમ હોય ને.
હવે એ ન કરી શકો તમારે તો એમાં આના તો કાંઈ ઇન્જેક્શન આવતા નથી શીખવાડવાના કાંઈ, એ તો તમારે જાતે શીખવું પડે બધું, બરાબર ને?
નહીં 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 નહીં, એ તો બરાબર છે મેરુભાઈ.
હા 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 હા, કાંઈ નહીં, તમારો ફોટો મોકલી દો, આપણે મેલી દેવું હો યુટ્યુબમાં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
તમે મારો નંબર સેવ કરીને મોકલી દઉં. હાલો ફોટો મારો અને બાયોડેટા કહો તો એ મોકલી દઉં.
હા મોકલો. હા હા હા. ના ના, બાયોડેટા મોકલો, ફોટો મોકલો, બરાબર?
હા, તો તમારા નંબર પર મોકલી દઉં લઉં તો હમણાં.
એ હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.